smartphone અને સોશિયલ મીડિયા બાળકો અને યુવાનોના મન અને મગજ માટે સૌથી ખરાબ સાબિત થઈ રહ્યા છે. સોશિયલ મીડિયા પ્રભાવના કારણે યુવાનોમાં માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી રહી છે. ભારતમાં વિચિત્ર રીલ્સ બનાવનારા ઇન્ફ્લુએન્સર્સ માત્ર યુવાનો સાથે જ નહીં, પરંતુ નાના બાળકોનું માનસિક સ્વાસ્થ્ય પણ બગાડી રહ્યા છે. ગુજરાત સરકારે બાળકો માટે smartphone અને સોશિયલ મીડિયા વપરાશ પર નિયંત્રણ લાવવા માટે દેશમાં પ્રથમ ગાઈડલાઈન લાવવાની તૈયારી કરી છે. Smartphone usage control હેઠળ 16 વર્ષથી નીચેના બાળકો માટે નવો નિયમ ઘડવામાં આવશે, જેમાં અનેક કાયદાઓ લાગુ કરવામાં આવશે, જેના લીધે બાળકો smartphone નો વપરાશના બદલે રમતગમતમાં વધુ ધ્યાન આપે તેવા નિયમો બનાવવામાં આવશે. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. આ કાયદા હેઠળ માતા પિતાને પણ પોતાના બાળકો સામે smartphone અને ડિજિટલ સાધનોનો વપરાશ ન કરે અને બાળકોને વાંચન શક્તિ અને રમતગમત તરફ પ્રોત્સાહન આપે તેવું જણાવવામાં આવશે. ઓસ્ટ્રેલિયા પછી ગુજરાત માર્ગદર્શિકા લાવનાર પ્રથમ રાજ્ય બનશે. ગુજરાતને ઉદાહરણ તરીકે લઈને દેશના અન્ય રાજ્યો પણ આવનારા સમયમાં આવી માર્ગદર્શિકા લાવી શકે છે. શિક્ષણ મંત્રી દ્વારા આ અંગે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય મુદ્દાઓમાં ક્લાસરૂમમાં smartphone પર પ્રતિબંધ, બાળકો સાથે શિક્ષકોએ પણ શાળા પરિસરમાં મોબાઈલ ફોન પર પ્રતિબંધ લાદવામાં આવશે અને જરૂર પડે તો બાળકો સામે smartphone ન વાપરવાની સલાહ આપવામાં આવશે. બાળકોને શાળામાં smartphone ન લાવવાનો નિયમ ખાસ કરીને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે આ નિયમ લાગુ કરવામાં આવશે. પ્રત્યેક શાળામાં શોર્ટ ફિલ્મ બતાવવામાં આવશે. શાળામાં ભણતા વિદ્યાર્થીઓના વાલીઓને અને બાળકોને smartphone અને સોશિયલ મીડિયાના નકારાત્મક પ્રભાવ વિશે માહિતગાર કરવામાં આવશે. રમતગમત અને વાંચન શક્તિ પર ભાર મૂકવામાં આવશે. બાળકોને ડિજિટલ ડેટોક્સ તરફ પ્રોત્સાહન આપવામાં ગાઈડલાઈન તૈયાર કરવામાં આવશે. બાળકોના જીવનમાં ડિજિટલ ઉપયોગને ઘટાડવા માટે અને શારીરિક પ્રવૃત્તિઓમાં વધુ જોડાવા માટે અભિયાન શરૂ કરવામાં આવશે. મનોવિજ્ઞાન તજજ્ઞોની સલાહ છે કે બાળકોના ડિજિટલ વલણને સંભાળવા માટે ચિલ્ડ્રન યુનિવર્સિટી અને શિક્ષક યુનિવર્સિટી સાથે મંત્રણાઓ શરૂ કરવામાં આવશે. દેશમાં કેટલાક સમયથી બાળકોમાં સોશિયલ મીડિયા, smartphone નો વ્યાપ વધી રહ્યો છે, જેના કારણે બાળકોમાં વાંચન શક્તિ અને રમતગમતનો વ્યાપ પણ ઘટી રહ્યો છે. જેની ચિંતા કરીને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્વર્ણિમ સંકુલ 2 ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ સુનય તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે આજે બાળકોને સોશિયલ મીડિયા, smartphone ની નકારાત્મક અસરોથી બાળકોને કઈ રીતે દૂર રાખી શકીએ તે અંગે ગંભીર ચર્ચા કરી હતી. બાળકો, વાલીઓ અને શિક્ષકો માટે ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ટીચર યુનિવર્સિટી તેમજ સિવિલના સાયકાટ્રિસ્ટ સાથે પરામર્શ કરીને એક પરિપત્ર બહાર પાડવામાં આવશે અને બાળકોના ભવિષ્યની ચિંતા કરીને એક અભિયાન સ્વરૂપે શરૂ કરવામાં આવશે.
રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે બાળકોનો સોશિયલ મીડિયા, smartphone નો વધુ પડતો ઉપયોગ તેમની શારીરિક અને માનસિક સ્થિતિને અસર કરી રહ્યો છે. બાળકો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે અને રમતગમત ક્ષેત્રે પોતાનું વધુ ધ્યાન આપે તે માટે વાલીઓ તેમજ શિક્ષકો માટે એક પરિપત્ર પણ બહાર પાડવામાં આવશે, જેમાં શિક્ષકોની ક્લાસરૂમમાં મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ અને પ્રાથમિક શાળાના બાળકો મોબાઈલ લઈને આવે છે શાળામાં તે ન લઈ જઈ શકે તે માટેના કડક પગલાં લેવામાં આવશે. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.